પાટણમાં પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ સહિત વિવિધ સમાજો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી ખેલાડીઓને પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ કરી રહ્યા છે. ત્યારે પાટણ શહેરના માખણીયા વિસ્તાર પાસે આવેલા કુણઘેર રોડ પર સ્વર્ગીય ડોડિયા ઉર્મિલાબેન ઉત્તમભાઈના સ્મરણાર્થે ડોડિયા પરિવાર દ્વારા નાઇટ પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન ગતરોજ પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, વોર્ડ નંબર 9ના જાગૃત કોર્પોરેટર નરેશ દવે, રેસલર સનીભાઈ સહિતના આગેવાનો અને મહેમાનોની ઉપસ્થિતિ વચ્ચે પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ પાલિકા પ્રમુખ ડોક્ટર નરેશભાઈ સહિતના મહેમાનોના હસ્તે ક્રિકેટ મેચ રમી ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવામાં આવી હતી. ત્યારબાદ સ્વર્ગીય ડોડિયા ઉર્મિલાબેનના સ્મરણાર્થે 2 મિનિટનું મૌન પાળી રાષ્ટ્રગીત દ્વારા પ્લાસ્ટિક ક્રિકેટ નાઇટ ટુર્નામેન્ટને વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું. તો આ નાઇટ પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટમાં 80 જેટલી ટીમોએ ભાગ લીધેલ હોવાથી લગભગ દોઢ મહિના જેટલી આ ટુર્નામેન્ટ ચાલવાનું આયોજક ડોડિયા ઉત્તમભાઈએ જણાવી, યુવા લોકોમાં ખેલદિલીની ભાવના પેદા થાય અને યુવા લોકો વ્યસન મુક્ત બને તેવા શુભાશયથી સ્વર્ગીય ડોડિયા ઉર્મિલાબેન ઉત્તમભાઈના સ્મરણાર્થે નાઇટ પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું.
સૌ ડોડિયા ઉર્મિલાબેન ઉત્તમભાઈ એના સમરનાથે ચાલુ સાલે ડોડિયા પરિવાર તરફથી નાઇટ પ્લાસ્ટિક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર આજ રોજ પાટણ નગરપાલિકાના પ્રમુખ સાહેબ, આંતરરાષ્ટ્રીય રેસલર શનિભાઈ, પાટણ નગરપાલિકા વોર્ડ નંબર 9ના કોર્પોરેટર નરેશભાઈ તથા અન્ય મહાનુભાવો જયેશભાઈ પંડ્યા તથા આ ટુર્નામેન્ટમાં ભાગ લેનારી 80 ટીમોના કપ્તાન તથા એના ખેલાડીઓ તથા ક્રિકેટ પ્રેમીઓ બધા ભેગા મળી એક સુંદર આયોજન કર્યું છે. એ સફળતા એવી આશા સાથે અમે લોકોના અંદર ખેલદિલી વધે, લોકો વ્યસન મુક્ત રહે અને ક્રિકેટમાં વધુ ધ્યાન આપો એ માટેનું સુંદર આયોજન છે.
રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.